અધિકારીઓની કમાલ તો જુઓ, આઇકોનિક બસ સ્ટેન્ડ બનાવ્યું પરંતુ બેઠકની કોઈ વ્યવસ્થા જ નથી બનાવી. ઉંમરવાળા લોકો હોય, મહિલાઓ હોય, તેમનું શું એ તો વિચારમાં જ નથી આવતું, કારણ કે પ્રજાનું તો કોણ વિચારે? એ વિચારે તો એ એએમસી થોડી કહેવાય. Ahmedabadમાં ઔડાના અણઘડ વહીવટનો વધુ એક નમૂનો તમને દેખાડવો છે, જ્યાં ઘુમા શીલજને જોડતા બ્રિજમાં એએમસીએ જાણે કે બ્રિજસરનું બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું લાગે છે. 80 કરોડના ખર્ચે બ્રિજ તૈયાર કરવામાં આવ્યો, પરંતુ બ્રિજના છેડે તમે જશો તો તમને એક મોટી દિવાલ નજર પડશે. ન કોઈ રસ્તો લેફ્ટ જાય છે, ન કોઈ રસ્તો રાઈટ જાય છે, ફક્ત મોટી દિવાલ આવી જાય છે. ગુજરાત ફર્સ્ટે Ghuma Shilaj રેલવે ઓવરબ્રિજ પર જ્યારે રિયાલિટી ચેક કર્યું તો જાણીને અમે પણ ચોંકી ઉઠ્યા. 80 કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરાવવામાં આવ્યો છે, પરંતુ આ બ્રિજનો છેડો જ નથી. ઘુમા શીલજને જોડતા આ બ્રિજમાં લાપરવાહી કેટલી હદે છે એ આપ જુઓ તો ચોંકી ઉઠશો. બ્રિજ બની ગયો ત્યાં સુધી ધ્યાન ન આવ્યું કે સામે તો દિવાલ આવે છે. દિવાલ પાછળનો વિસ્તાર પણ એગ્રીકલ્ચર ઝોન છે અને અણઘડ વહીવટનો ઉત્તમ નમૂનો એટલે કે ઔડાનો આ બ્રિજ. જી હા, 5 વર્ષે બ્રિજ બન્યો છે, 80 કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. લોકો એટલા વર્ષ ટ્રાફિકમાં હેરાન થયા છે, પરેશાન થયા છે, બ્રિજની રાહ જોતા હતા, પરંતુ આ બ્રિજ બન્યો તો કેવો બન્યો કે ઉપયોગ જ ન કરી શકાય. જનતાના ટેક્સના 80 કરોડ રૂપિયાનો શું તમે આવો વેડફાટ કરો છો? અને શું કામ બ્રિજ બનાવતા પહેલા તમે સર્વે નથી કરતા, એ નથી જોતા કે આ બ્રિજ, આ રસ્તો ક્યાં પૂરો થશે, આ રસ્તો આગળ કયા રસ્તાને જોડે છે? આટલી મોટી દિવાલ તમને નજરે ના પડી બ્રિજ બનાવતા પહેલા? માત્ર રૂપિયા જ સેરવી લેવાની માનસિકતા તમારી છે, એ સવાલ પણ અહીં ઉઠે છે. ગુજરાત ફર્સ્ટની ટીમે અહીં જઈને જ્યારે રિયાલિટી ચેક કર્યું તો જે જોવા મળ્યું છે ઔડાનો જાદુ, તમે પણ જુઓ કેવી રીતે આ જાદુ થયું છે.
રાહુલ, ક્યાં જાય?
અરે કઈ બાજુ?
કેવું ભાઈ,
બસ મજા મજા. આ બાજુ કેમ ભૂલો પડ્યો?
કેટલા દિવસે દેખાતો નહીં,
અરે યાર, કામમાં એટલું બધું હોય છે ને, જો ને યાર, આજે કામમાં જો બપોર થઈ ગઈ.
ક્યાં જાય છે?
બસ ઘરે જો, થોડું કામ છે, ઇમરજન્સી.
બેસી જા, બેસાડ ઉતાર દઉં.
અરે ના ના, મોડું થાય છે, તું તારું કામ પતાય.
અરે ના ના, બેસી જા.
અરે મારે,
અરે બેસી જા, મારે એ બાજુમાં જ જવાનું છે.
અરે યાર, મારા આ બસ આ બ્રિજ ઉતરું એટલે મારું ઘર આવી ગયું.
જો તું નહીં જાય ને તો તારો રસ્તો આગળ બંધ થઈ જશે. મારા જોડે જેવું જાદુ છે હો
અરે જા જા યાર, તું હવે તું ક્યાં, તું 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 કે થોડુંક બંધ થઈ જવાનો તો રસ્તો.
ભાઈ, હું જાદુગર છું.
ક્યારે જાદુ શીખ્યો તું?
બેસ, બતાવી દઉં.
હાલો, જોઈ લે તારો જાદુ અત્યારે. હાલ બોલ, બીજું શું ચાલે? શાંતિ?
બસ શાંતિ છે. તું કે દેખાતો નહીં હમણાંથી?
તો બસ શાંતિ છે.
અરે રસ્તો તો બંધ છે.
જોયું? આ મારું જાદુ.
અરે જબરું, તું તો જાદુ શીખ્યો, ક્યાંથી શીખ્યો આવો જાદુ?
તને ખબર નથી, હું બધી જગ્યાએથી જાદુ શીખ્યો હોઉં છું.
અરે ઉપાધિ કરી, ઓ જઈશ ક્યાંથી ઘરે?
હે, તો પછી
આગળ રસ્તો જ નહીં. મને તું સમજાય હવે, તું આ જાદુ શીખ્યો ક્યાંથી? મારે જાદુ શીખવું પડશે. તું જબરું જાદુ શીખી ગયો.
આ જાદુ તાર શીખવું હોય ને તો આ જાદુ ઔડાના અધિકારીઓ સાથે શીખજે.
એ ઓફિસ ક્યાં આવી? મારે ના આ જાદુ આમાં શીખ્યા વગર નહીં ચાલે
ઔડાના અધિકારીઓ શીખવાડશે, ઔડાના ચેરમેનો શીખવાડશે, ઔડાનું સત્તા મંડળ શીખવાડશે, તમામ નેતાઓ તને શીખવાડશે. પણ આ જાદુ શીખવું જરૂરી છે,
મારે ભાઈ. આ જો આ જાદુ શીખવું છે હવે. મારે નોકરી ધંધો બધું મૂકી દેવું, આ બસ આ જાદુગર જ બની જવું છે મારે હવે.
હે ને? આ જાદુ જે છે ને એ ઔડાના અધિકારીઓએ કરેલું જાદુ છે કે બ્રિજ બનાવ્યો અને હવે રસ્તો જ નથી, દિવાલ આવી જાય.
જબરું યાર, આ જાદુ જબરું, મારે શીખવું પડશે.
આ જાદુ.
હા ભાઈ, હું નીકળું, મારે થોડુંક મોડું થાય છે, મળીએ.
હમ હમ પાકું પાકું, મળ્યા.
આ બાજુ આ તો ઘરે આવજે, અહીંયા બાજુમાં જ રહું છું, બરાબર? ચલ, જાદુ જબરું, હવે રસ્તો તો ખોલો કરીએ મને.
રસ્તો હવે નહીં થાય, રસ્તામાં તો વાર લાગશે. હજુ તો મહેસૂલની અંદર આખી પ્રક્રિયા છે, એ પ્રક્રિયા પૂરી કરવી પડશે આ લોકોએ બધું, બરાબર? અને હેતુ ફેર કરવો પડશે, ટીપીની સ્કીમ પાડવી પડશે, ત્યારે આ રસ્તો બનશે. બીજા 4-5 વર્ષ લાગશે. એટલે આ જાદુ છે.
અરે યાર ઉપાધિ કરી, જબરું જાદુ યાર, મારે જાદુ શીખવું પડશે. કઈ વાંધો નહીં, ચલ હું નીકળું, મળીએ, ચલ.
હે ને? મળીએ.
આપે જોયું, ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે રિયાલિટી ચેક કર્યું, બ્રિજ પૂરો થાય છે ત્યાં દિવાલ આવી જાય છે, આજુબાજુ એગ્રીકલ્ચર જમીન છે, એટલે જો તમે ભૂલે ચૂકે પણ આ બ્રિજ ઉપર ચડી ગયા તો ગયા સમજો, કારણ કે સામે તો દિવાલ આવી જાય છે. તમારે યુટર્ન મારીને ફરી એકવાર પાછું આવવું પડશે, ધક્કો ખાવો પડશે, પછી તમારે અન્ય રસ્તો અપનાવવો પડશે. એટલા જ માટે સવાલ પણ અનેક ઉઠી રહ્યા છે, કારણ કે જ્યારે ઔડા આ પ્રકારની કામગીરી કરે છે કોઈ જ આયોજન વગરની, ક્યાં સુધી પ્રજાના પૈસા આમ બરબાદ કરતા રહેશો? આ સવાલ તંત્રને, આ સવાલ ઔડાને અમે ઉઠાવી રહ્યા છે. જનતાના ટેક્સના કરોડો રૂપિયાનો આવો વેડફાટ શા માટે? આવો વેડફાટ કેમ કરવામાં આવી રહ્યો છે? શું બ્રિજ બનાવતા પહેલા આટલી મોટી દિવાલ નજરે નથી પડી? શું બ્રિજ બનાવતા પહેલા કોઈ સર્વે કરવામાં આવ્યો હતો કે કેમ? કોઈ પ્લાનિંગ હતું મગજમાં કે શું? શું બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યો? એ બસ સ્ટેન્ડ બનાવતા પહેલા પણ તમે વિચાર્યું હતું કે અહીં એ બેસવાની કોઈ વ્યવસ્થા જ નથી, તેનું શું થશે? આ પ્રકારે પ્રજાના પૈસાનો તમે વેડફાટ કરશો, માત્ર રૂપિયા જ સેરવી લેવાની માનસિકતામાં ખરેખર વિકાસ ક્યારે થશે? વિકાસ રાજ્યની જનતાને ક્યારે મળશે એ સવાલ છે. આડેધડ વિકાસના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ વિકાસના નામે બુદ્ધિનું પ્રદર્શન ક્યારે બંધ કરશો? આ સવાલ તંત્રને છે, આ સવાલ એ અધિકારીઓને છે, આ સવાલ એ ઔડાને છે, જેમને બ્રિજ બનાવવાની મંજૂરી આપી, ટેન્ડર પાસ કર્યું, પૈસા આપી દીધા, પરંતુ ચેક કરવા તક ના ગયા કે આ બ્રિજ જ્યાં પૂરો થાય છે ત્યાં દિવાલ છે કે કેમ, આ બ્રિજ પૂરો થાય છે ત્યાંથી કયો રસ્તો જોડવામાં આવે છે.
આ તમામ બાબતોનું ધ્યાન રાખવાની જવાબદારી કોની છે અને શું કામ આ બધી બાબતોનું ધ્યાન રાખવામાં નથી આવતું? પ્રજા તમને ટેક્સના પૈસા આપે છે, તમે અત્યારે સત્તામાં છો, તમે હોદ્દા ઉપર છો, એનો મતલબ એ છે કે તમે તમારી મરજી પ્રમાણે આ પૈસાનો વેડફાટ કરશો. સુવિધા આપવાની જગ્યાએ સાહેબ તમે દુવિધા ઊભી કરીને રાખી દીધી છે અહીંયા, એનું શું કરશો? હવે સવાલો અનેક ઉઠે છે. ગુજરાત ફર્સ્ટે આ બાબતે રિયાલિટી ચેક કર્યું તો ખબર પડી કે આ બ્રિજ તો આવો છે, સાથે સાથે અમદાવાદનું એ આઇકોનિક બસ સ્ટેન્ડના જે દાવાઓ કરવામાં આવે છે ને, એ દાવામાં પણ પોકળ સાબિત થઈ રહ્યા છે. એટલે જ સવાલ ઉઠાવવા પડે છે. મારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ રાવલ જોડાયેલા છે. ઉમંગ, અમદાવાદમાં જ બે ઘટના સામે આવી. એક તરફ આઇકોનિક બસ સ્ટેન્ડ જેમાં બેસવાની કોઈ જ સુવિધા નથી, બીજી તરફ એવો બ્રિજ જે આખો બની ગયો, પછી ખબર પડે છે કે આગળ તો દિવાલ છે, કોઈ રસ્તો મળતો નથી.
ઓડાનું કામ છે ને પહેલેથી માનસી આવું છે. સરદાર પટેલ રિંગ રોડ બન્યો ત્યારે અઢળક બ્રિજો બનાવી દીધા. એ બ્રિજ બનાવ્યા ત્યારે એક બ્રિજ સદનસીબે ચાલુ નહોતો થયો ને એનો આખો જે પેસેજ, વચ્ચેનો જ પેસેજ, બ્રિજના મધ્યનો જ પેસેજ આખો પડી ગયો. ત્યારે પણ એ કોન્ટ્રાક્ટરને કે શું કર્યું શું ના કર્યું ઓડા જાણે, કાં તો મારો ભગવાન જાણે. અને એ જ બ્રિજ પાછો ફરીથી બનાવવામાં આવ્યો. એ પહેલા જ એસજી હાઈવે ઉપર એક થોડા આગળ એ ઓડા થકી બ્રિજ છે બનાવવામાં આવ્યો હતો, જેની નીચેથી જે માટી પુરાણ કર્યું એ ધસી ગઈ ને આખો બ્રિજ છે પડી ગયો હતો. હવે અહીંયા બુદ્ધિનું દેવાળું અત્યાર સુધી તો ફૂંક્યું હતું, હવે જાણે બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય અને મૂર્ખતાએ ભર્યું જે વર્તન છે એ ઓડા થકી એવું કરવામાં આવ્યું કે સાહેબ માન્યું કે જ્યાં તમે બ્રિજ બનાવ્યો છે ત્યાં ટીપી પડવાનો છે, પણ ટીપી પડતા પડશે, ટાઉન પ્લાનિંગનો જે રસ્તો જે પડવાનો છે પડતા પડશે. અને એટલી બધી તો તમને શું ઉતાવળ આવી ગઈ, એટલી બધી તમને ચિંતા થવા માંડી કે ઓહો અમદાવાદમાં ટ્રાફિક થવા માંડ્યો છે, લોકોને હેરાનગતિ ન થાય પહેલા જ બ્રિજ બનાવી દઉં. પહેલા તમે જે એગ્રીકલ્ચર જમીન છે એને પહેલા તમે એનઓસી લો સાહેબ, ત્યાં જે રહેતા લોકો છે એમને વિશ્વાસમાં લો સાહેબ, એમને જાણ કરો કે ટીપી પડવાનો છે, ટીપી પડશે, ત્યાર પછી સાહેબ તમે બ્રિજ બનાવો ને. આ બ્રિજ 80 કરોડ રૂપિયાના ખર્ચે બની ગયો, હજી 4-5 વર્ષ સુધી આનો કોઈ ઉપયોગ થવાનો નથી અને ઉપયોગ નહીં થાય એટલે એ બગડવાનું ચાલુ થશે, અને એ બગડવાનું ચાલુ થશે એટલે સાહેબ પાછા તમે મરામતના નામે ખર્ચો કરશો, એમાં તમે 10-15 કરોડ રૂપિયા વાપરી નાખશો. મને તો નવાઈ એ લાગે છે કે આ જાગૃતતા બતાવી રહ્યા છે ટ્રાફિક અવેરનેસને લઈને કે પછી કે મૂર્ખતાનું સૌથી મોટું ઉદાહરણ છે ઓડાએ આપી દીધું. બે વાત થાય, કાં તો બુદ્ધિ હાવ ભ્રષ્ટ થઈ ગઈ, જતા જ રહી છે કે ભાઈ હવે અમારો પહેલો માળ છે ખાલી થઈ ગયો, મારા જેમ કદાચ બની શકે. કાં તો બીજી વાત એ થાય, કાં તો ખૂબ હોશિયાર છે અને પહેલેથી પ્લાનિંગ કરવા માંડ્યા છે કે આવનારા 25 વર્ષમાં મારું અમદાવાદ આવું થવાનું છે, અહીંયાથી હજારોની સંખ્યામાં વાહનો નીકળવાના છે, કોઈને પણ તકલીફ ન પડવી જોઈએ અને એટલા માટે હવે ચલો આપણે બ્રિજ બનાવી દઈએ. કદાચ એટલા મારા જેટલા હોશિયાર પણ થઈ ગયા હોય. એટલે પરિસ્થિતિ આવી છે કે સાહેબ તમે નક્કી કરી લો કે મારા જેટલા હોશિયાર થઈ ગયા કે મારા જેટલા જ મૂર્ખ થઈ ગયા છો. હવે હું શું છું એ તો મને જ ખબર છે, પણ ઓડાના અધિકારીઓને એ નથી ખબર કે પોતે શું છે.
અને નક્કી નથી કરી શકતા ને એટલા માટે પોતાની બુદ્ધિનું દેવાળું ફૂંકી અને આ પ્રકારેનો બ્રિજ બનાવી દીધો, જ્યાં ચાલુ તો થાય છે પરંતુ એનો એન્ડ છે દિવાલ આવે છે. એ જ પ્રકારે હવે કોર્પોરેશનની વાત કરીએ, બે પેરેલલ ચાલતી સિસ્ટમ છે, એક ડેવલપમેન્ટ ઓથોરિટીમાં આવે છે અને એક મ્યુનિસિપલ કોર્પોરેશન છે, મહાનગર જેને આપણે કહીએ છીએ. હવે જ્યાં ત્યાં સર્વે કરવા બધે પહોંચી જાય છે. મેં અગાઉ પણ કહ્યું કે સર્વે કરવા મોટી મોટી મહાનગરપાલિકાઓ કે જે દેશને ખરેખર આર્થિક રીતે મજબૂતાઈથી ઊભો કરવામાં એમનો મહત્વપૂર્ણ રોલ છે. એમાં મુંબઈની જ આપણે વાત કરીએ તો બોમ્બેની અંદર સાહેબ પરિસ્થિતિ એવી છે કે ત્યાં શટલની લાઈનો નથી લાગતી રિક્ષાઓની, આ નજરે જોયેલી વાત છે. ત્યાં મુસાફરોની લાઈનો લાગે છે રિક્ષામાં બેસવા માટે, એ બી 1.5-1.5, 2-2 કિલોમીટરની લાઈનો લાગે છે. હવે ત્યાં આગળ એવા બસ સ્ટેન્ડ જરૂરી છે કે ત્યાં બેસવાનું કોઈ નથી. જેવી બસ આવે ત્યાંની, એટલે કે ત્યાંની સ્થાનિક જે બસો છે જે સિટીની અંદર ચાલે છે આપણે એમટીએસની જેમ, તો ત્યાં કોઈ બેસવાનો સમય જ નથી એ લોકો પાસે.
જી
એમને તો આયા ને ગયા ક્યાં તરત બેસવાની વાત હોય છે. એટલે સાહેબ એવા બસ સ્ટેન્ડ બનાવે કે ઉભા ઉભા બધા લાઈનમાં જતા રહે. હવે તમારે કોર્પોરેશનના મુસાફરોની સંખ્યા એટલી, એમટીએસ બસોની ફ્રીક્વન્સી નથી, ત્યાં અમે ડિઝાઇન કરીને બેસો.
જી
એટલે પ્રશ્ન એ થાય છે કે લોકોની મુશ્કેલીઓ હલ કરવામાં નહીં, પરંતુ પોતાનું સેટિંગ કઈ રીતે થાય એ બંને પેરેલલ સિસ્ટમ એ પ્રમાણે કામ કરતું એવું લાગી રહ્યું છે. માનસી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. સવાલ ચોક્કસ એટલા જ માટે ઉઠે છે કે શું તમે લોકોની સુવિધા માટે કામ કરો છો કે પછી તમારા સેટિંગ માટે કામ કરો છો?